ઠાકોરજી પાસે જઈએ અને આપણને લૌકિક મદનું ભાન મનમાં રહે છે ને એનાથી મોટો દુર્ભાગી કોઈ નથી. આપને શ્રી ઠાકોરજી પાસે જઈએ અને મનમાં આપને લૌકિક મદનું ભાન હોય તો એનાથી દુર્ભાગી બીજો કોઈ નથી. ભગવત દર્શનને અર્થ જ સ્વયંના અહંકારનું વિસર્જન છે. પોતાના અહંકારનું વિસર્જન એટલે જ ભગવત દર્શન. શ્રીનાથજીનું દર્શન કરતાં જ આપના અહંકારનું વિસર્જન થઈ જવું જોઈએ. કોઈને રૂપનું મદ હોય અને શ્રી ઠાકોરજીના દર્શન કરે તો લાગે કે સુંદરતા તો આમાં જ છે, વારી જાઉં બલિહારી જાઉં અને શું કરી જાઉં. હે શ્રીનાથજી, મધુરાધિપતેરખિલમ મધુરમ. રોજ સમર્પણ કરવાનું અને રોજ વિસર્જન કરવાનું. પ્રભુના દર્શન એટલે અહંકારનું વિસર્જન. આ અહંકાર રૂપી વાદળ જ્ઞાન, વિનય અને વિવેકના સૂર્યને અવરોધે છે. અહંકાર રૂપી વાદળ જ્ઞાન, વિનય અને વિવેકના સૂર્યને અવરોધે છે. લંકાપતિ રાવણે માતાજી સીતાજીનું અપહરણ કર્યું. રામ લક્ષ્મણજી, શ્રી રામ, લક્ષ્મણજી, હનુમાનજી, વિશાળ વાનર સેના અને વિભીષણ સહિત શ્રી રામે લંકા પર આક્રમણ કર્યું અને રાવણને પરાજિત કરી શ્રી રામે રાવણ પર વિજય પ્રાપ્ત કર્યો. વિજય પ્રાપ્તિ પછી શ્રી રામે લક્ષ્મણને કહ્યું કે ભાઈ, રાવણને આપણે હરાવ્યો, એના અધર્મના કાર્યો દ્વારા એને ધર્મ પર અતિક્રમણ કર્યું. અધર્મને પરાસ્ત કરી ધર્મધ્વજ ફરકાવવા આપણે રાવણને ઘોર પરાજય આપ્યો. એટલે કે અધર્મ પર ધર્મધ્વજને ફરકાવવા માટે, ધર્મની વિજય માટે આપણે રાવણને પરાજિત કર્યો. છતાં રાવણ પ્રત્યે, એ વ્યક્તિ પ્રત્યે આપણને લગીરે દ્વેષભાવ નથી. શ્રી રામજીએ રાવણના વધ કરીને અધર્મ પર ધર્મધ્વજા ફરકાવી, છતાંય રાવણ પ્રત્યે, એ વ્યક્તિ પ્રત્યે આપણને લગીરે દ્વેષભાવ નથી એવું શ્રી લક્ષ્મણજીને કહ્યું. દુઃખ તો તેને આચરેલા અધર્મ કાર્યો પર છે. દેખીતી રીતે ગુણહીન વ્યક્તિઓમાં માત્ર એની ખામી ક્ષતિઓ જ દ્રષ્ટિગોચર થતી હોય છે, પણ એ ખામીઓની સામે એના જીવનમાં કેટલી પ્રસન્ન ખૂબીઓ પડેલી હોય છે.
ગુણાનુરાગી વ્યક્તિ એ જ હોય જે તેની ખૂબીઓને પણ ઉજાગર કરે છે. વાલા મિત્રો, ખૂબ જ ધ્યાન આપવા જેવી વાત છે અહીં. શ્રી રામજીએ લક્ષ્મણજીને સમજાવ્યું છે તે ખૂબ જ ધ્યાન આપવા જેવું છે કે રાવણ ભલે અધર્મી કે વ્યક્તિ હતો, એટલે કે મતલબ અધર્મના રસ્તા પર હતો, પણ ગુણહીન વ્યક્તિઓમાં માત્ર આપણે જે ગુણહીન વ્યક્તિઓમાં માત્ર તેની ખામીઓ અને ક્ષતિઓને જ દ્રષ્ટિગોચર થતી હોય છે, પણ એ ખામીઓની સામે તેનામાં ખૂબીઓ પણ પડેલી હોય છે. એટલે ગુણાનુરાગી વ્યક્તિ એ જ હોય, સાચો વૈષ્ણવ એ જ હોય, સાચા ભગવદીઓ એ જ હોય કે તેની ખૂબીઓને ઉજાગર કરે, તેની અંદર જે રહેલા જે ગુણના ભાવ છે તેને જાણે. તો શ્રી રામજી લક્ષ્મણજીને ગંભીરતાથી કહ્યું કે ભાઈ, કેટલાક અવગુણો રાવણ પર હાવી હતા, તે જગતની નજરે બદનામ થયો, પરંતુ રાવણ કેટલાક વિષયોમાં નિષ્ણાત પણ છે અને તેની વિદ્વાનતાને જોતો જડે તેમ નથી. જેમ કે રાજકારણ, મંત્રોનું યુદ્ધની વ્યૂહરચના, ભક્તિમય સંગીત કલા વગેરેમાં તેની પાસે વિશિષ્ટ જ્ઞાન છે. તે યુદ્ધમાં ખૂબ ખરાબ રીતે ઘાયલ થયો છે. હવે તેની પાસે જીવનનો ઘણો ઓછો સમય છે. તો આપ એટલે કે લક્ષ્મણજી તેની પાસે જઈને આ વિષયો ભણી આવો, એવું શ્રી રામજીએ પોતાના ભાઈ લક્ષ્મણજીને ગંભીરતાથી કહ્યું. હવે લક્ષ્મણે મોટાભાઈની આજ્ઞા માથે ચઢાવી અને રાવણ પાસે પહોંચી ગયા અને રાવણને વિનયપૂર્વક પ્રાર્થના કરી કે હું આપના અગાધ જ્ઞાનમાંથી જે જ્ઞાનનો લાભ મને મળી શકે તે પ્રાપ્ત કરવા આવ્યો છું, તો આપ મને જ્ઞાનદાન પ્રદાન કરો. રાવણે લક્ષ્મણને શક્ય તેટલું જે તે વિષયનું જ્ઞાન આપ્યું. પાછા ફરતા લક્ષ્મણને સમજાયું કે કેટલા બધા વિવિધ વિષયો અને કળાઓમાં નિષ્ણાંત રાવણ પાસે જ્ઞાનનો ભંડાર છે, પરંતુ તેને ખૂબ જ નવાઈ લાગી કે આવા અગાધ જ્ઞાનનો સ્વામી, જ્ઞાનના ભંડાર એવા રાવણે સીતા માતાનું અપહરણ કેમ કર્યું હશે? તેને નવાઈ લાગી. તેને મનમાં મૂંઝવણ થવા લાગી. પોતાની મૂંઝવણના ઉકેલ માટે તે પુનઃ રાવણ પાસે જાય છે અને લક્ષ્મણજીથી પૂછાઈ ગયું કે મહારાજ, મતલબ કે રાવણ, તમે આટલા જ્ઞાની અને વિચક્ષણ પુરુષો છો, છતાંય તમે શ્રી માતાનું એટલે કે સીતા માતાનું હરણ કેમ કર્યું? રાવણે સહેજ પણ પશ્ચાતાપના ભાવ વિના લાગણીવિહીન રીતે સીધો સત ઉત્તર આપ્યો કે જો ભાઈ, હું તો રાક્ષસ જાતિનો છું. અમારી જાતમાં રોજ આવું બધું થતું જ હોય છે અને થતું જોયું છે. તેથી સીતાજીનું હરણ એ મારે માટે કોઈ દુઃખદ ઘટના નથી. લક્ષ્મણ કહે, આપે માતા સીતાને કેદ કરી, માતા સીતા, શ્રી રામ અને મને ત્રણેયને વિરહના તીવ્ર દુઃખની સજા તો આપી જ દીધી, છતાંય આપે માતા સીતાને આપની કેદમાંથી મુક્ત ના કરી અને શ્રી રામજીને સુપરત કેમ ના કરી? શું આપ સ્ત્રી રૂપમાં મુગ્ધ બની ગયા હતા? રાવણ કહે, ના, મને સ્ત્રીરૂપનો લગીરે મોહ ના હતો, પરંતુ હું કોણ? હું લંકેશ રાવણ. જો શ્રી રામે મારી પાસે સીતાની યાચના કરી હોત તો હું જરૂર તેને સુપ્રત કરી દેત અને યુદ્ધ ના વહોરી લેત. રાવણ સાથેના વાર્તાલાપ પછી લક્ષ્મણ પોતાના તંબુમાં પાછો આવ્યો. ત્યાં જ રાવણના સગા ભાઈ વિભીષણજી સાથે તેની મુલાકાત થઈ. તેને વિભીષણને પૂછ્યું કે તમે પણ રાક્ષસ કુલમાં જન્મ્યા છો, તો તમે આટલા જુદા કેમ છો તમારા ભાઈથી? વિભીષણ કહે કે મેં રાક્ષસ કુળમાં પહેલેથી જ અન્યાય અને અત્યાચાર જોયા હતા. મારી પાસે જે જ્ઞાન હતું તે જ્ઞાનને સમ્યક રીતે ક્રિયામાં પરિણમન કરવાનો સતત પુરુષાર્થ કર્યો, જેથી વિનય અને વિવેક મારા સહચર્ય બન્યા ને મેં નિશ્ચય કર્યો કે જીવનમાં અન્યાયી અને અધાર્મિક વર્તન કદી કરીશ નહીં. હું નિડરતાથી ધર્મનો જ પક્ષ લઈ. હું નિડરતાથી ધર્મનો જ પક્ષ લઈશ. રાવણની ભીતરમાં અગાધ જ્ઞાન ને અનેક ગુણોનો સાગર રહ્યો હતો, પરંતુ જે જ્ઞાનનું સમ્યક ક્રિયામાં, આચરણમાં પરિણમન થાય તે જ જ્ઞાન તારે. તીર્થંકર થવાની યોગ્યતાવાળા રાવણનું જ્ઞાન સમ્યક ક્રિયામાં ના પરિણમ્યું. અહંકારે તેના વિનય અને વિવેકને નષ્ટ કર્યા, તેથી તે પરાજિત થયો. અહંકારરૂપી અવગુણ આપના જ્ઞાન, વિનય અને વિવેકના ઝળહળતા સૂર્યના ઉદય આડે વાદળ બનીને અવરોધે છે. ખૂબ જ સરસ વાત સમજાવી છે અહીં વાલા વૈષ્ણવો. વિભીષણજી જ્યારે લક્ષ્મણજીને સમજાવે છે કે હું પણ રાક્ષસ કુળમાં પહેલેથી જ અન્યાય અને અત્યાચાર જોયા છે. મારી પાસે જે જ્ઞાન હતું તેને મેં ક્રિયામાં એટલે કે આચરણમાં લાવીને તેને સામ્યક રીતે પરિણમન કરીને, એટલે કે સમ્યક રીતે તેને ક્રિયામાં લાવીને, આચરણમાં લાવીને, તેનો સતત પુરુષાર્થ કરીને તેને વિનય અને વિવેક સાથે મારા સહચર્ય બનાવ્યા. તેથી મેં નક્કી જ રાખેલું હતું કે અન્યાયી અને અધાર્મિક વર્તન હું કદી નહીં કરીશ અને નિડરતાથી એટલે કે ડર્યા વગર જ ધર્મનો પક્ષ લઈશ. અગાધ જ્ઞાનરૂપી રાવણ પણ તે વસ્તુ જાણતો હતો, પણ તેને તે આચરણમાં પરિણમન ના કર્યું. એટલે કે તેને જ્ઞાન હોવા છતાં તેને ક્રિયામાં પરિણમન ના કર્યું અને તેને કારણે તેના અહંકારને કારણે તેનામાં વિનય અને વિવેક નષ્ટ થયા અને તેથી પ્રભુ શ્રી રામની સામે તે આ યુદ્ધમાં પરાજિત થયો. એટલે જ્ઞાન હોવા છતાં તે જ્ઞાનને પોતાના ક્રિયામાં લાવી ના શક્યા. વાલા વૈષ્ણવો, વાલા મિત્રો, વાલા શ્રોતા મિત્રો, ઘણી વખત એવું થાય છે કે આપણને જ્ઞાન હોવા છતાં, આપણને ભાન હોવા છતાં, આપણે અહમ અને મમતાના દુર્ગુણોને કારણે આપણે તેને આપણા ક્રિયામાં લાવી નથી શકતા. આપણને તેનાથી વિવેક અને વિનય ખોવી દઈએ છીએ. માટે જ આપણે હંમેશા આપણે સત્ય અને ધર્મનો જ પંથ અપનાવવો જોઈએ કે જેથી આપણે આપણા માર્ગથી ભટકીએ નહીં અને ધર્મના માર્ગ પર આપણને આપણા અહમભાવને કારણે ભટકાઈએ નહીં. આજના આ સત્સંગ હું શ્રીનાથજી, હું શ્રી શ્યામ સુંદર યમુના મહારાણીજીને અને શ્રી ઠાકોરજીના ચરણમાં સમર્પિત કરું છું. જય.